આજે બ્રહ્મ સમાજની સતત રાજકીય દરેક રાજકીય પક્ષો સર સતત ઉપેક્ષા કરી રહ્યા હોય એના અનુસંધાને બ્રહ્મ સમાજના સંગઠનો અને બ્રાહ્મણોમાં ખૂબ એટલે ખૂબ આમ લાગણી દુભાય એવું એવી વાત છે એટલે એના માટેથી અમે આગામી સમયમાં તારીખ સાત ડિસેમ્બર રાજકોટ ખાતે એક ગુજરાતનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને તબક્કાવાર એ પહેલું સંમેલન અમે રાજકોટ કરશું બીજું સંમેલન અમે ગુજરાતમાં કરશું અને આજે લોકશાહી છે ત્યારે સંગઠિત મતદારોની દરેક રાજકીય પક્ષો નોંધ લેતા હોય છે બ્રાહ્મણોને ક્યાંક ને ક્યાંક સતત અવગણના અને અપમાનિત થતા હોય એવું મહેસૂસ થઈ રહ્યું છે ઉદાહરણ તરીકે શશિકાંતભાઈ પંડ્યા રાજેન્દ્રભાઈ ત્રિવેદી અમારા રાજકોટમાંથી પણ આ નીતિનભાઈ ભારદ્વાજ કશ્યપભાઈ ભારદ્વાજ આવા અનેક નામો છે કે જેમની સતતને સતત

એ લોકો વારંવાર એવું બોલતા હોય કે અમે જાતીય સમીકરણો સાચવ્યા જાતીય સમીકરણો સાચવ્યા તો બ્રાહ્મણોની લગભગ પાસઠ થી સિત્તેર લાખની વસ્તી છે તો ઓછામાં ઓછા અમને બે મિનિસ્ટર મળવા જોઈએ એના કરતા આ લોકો દસ પાસ ને એવા જે અભણ કહી શકાય એવાઓને મંત્રી બનાવી અને અમારા અમિત ઠાકર જેવા શૈલેષ સોટા જેવા કે જે બાહોશ લોકો છે એમને સાઈડ લાઈન કર્યા ક્યાંક ને ક્યાંક અમારી જ્ઞાતિને પણ અન્યાય થતો હોય અને બ્રાહ્મણ હોવાના નાતે અમારું રાજકારણ વારંવાર અમારી રાજકીય ઉપેક્ષા થતી હોય એવું અમને લાગી રહ્યું